સાયબર ક્રાઈમ સુરક્ષા અંતર્ગત જિલ્લા પોલીસ વડા અક્ષય રાજ મકવાણાએ પત્રકાર પરિષદ યોજી હતી બનાસકાંઠા પોલીસે સાયબર ક્રાઈમનો ભોગ બનેલા અરજદારોને બે કરોડથી વધુની રકમ પરત અપાવી સાયબર ફ્રોડ બાબતે સાવચેત રહેવું અને ત્વરિત પોલીસનો સંપર્ક કરવો જોઈએ જિલ્લા પોલીસ અધિક્ષ અક્ષય રાજ મકવાણા અરજદારોને બે કરોડથી વધુની રકમ પરત અપાવી છે ત્યારે સાયબર ફ્રોડથી આપણે સૌને બચવું જોઈએ અને જાગૃત રહેવું જોઈએ સ્ટોરી રિપોર્ટ બાય વિશાલસિંહ ચૌહાણ પાલનપુર બનાસકાંઠા સર્વ મીડિયાના મિત્રો મારફતે જણાવવા માગું છું કે આપણા બનાસકાંઠા જિલ્લામાં પણ સાયબર અને ઘણી બધા ઘટનાઓ બને છે આ જે ઘટનાઓ બને છે તેમાં જે મુખ્યત્વે જે ફ્રોડ હોય છે તેમાં કોઈને કોઈ માણસ જે છે એ કોલ કરી અને ઓટીપીના પાસવર્ડ મોકલવા કોઈ લિંક મોકલવી આ ઉપરાંત જે છે ઓએલએક્સની વસ્તુ મારફતે કોઈ કરાવવું કેવાયસીનું ફોર્મ ભરાવું કે આવી બીજી કોઈ લિંક મોકલી અને અલગ અલગ રીતે આપણા જે માણસો હોય છે કે જે લોકો શિક્ષિત પણ હોય છે ને ઘણા કિસ્સામાં જે લોકો ઓછું ભણતા હોય છે તેમને બી ડરાવી ધમકાવી અને પોતે કોઈ અધિકારી છે તેઓ બી ખોટો રફ જમાવી અને આ હાલના સમયમાં એઆઈ ટેકનોલોજીનો યુઝ કરીને ઘણા બધા સાયબર ક્રાઇમના અપરાધો બનતા હોય છે આ તમામ સાયબર ક્રાઇમના અપરાધો જે છે જે આપણી બનાસકાંઠા પોલીસે વન નાઇન થ્રી ઝીરો ઉપર એને નોંધી અને ત્યારબાદ આગળની કાર્યવાહી કરતી હોય છે હું લોકોને જણાવવા માગીશ કે તેઓ આ સાયબર ક્રાઇમના શિકારનો ભોગ ના બને આપણા બનાસકાંઠા જિલ્લામાં અત્યાર સુધી પોલીસ દ્વારા આવા લોકોની રકમને રોકી અને બે કરોડ જેટલી માત્પર રકમ જે છે એ લોકોને પાછી આપવામાં આવેલી છે આ સિવાય હાલમાં પાંચ કરોડ ઓગણસાઠ લાખ જેટલી રકમ પણ પોલીસે હાલમાં જે છે એમની બચાવેલી છે અને એમને પાછા આપવા માટેની પ્રક્રિયા એમની હાલમાં ચાલુ છે હું આ માધ્યમથી લોકોને કહેવા માગીશ કે આપ લોકો સાયબર ક્રાઇમના ફ્રોડનો ભોગ ના બનો આપ લોકો ખૂબ સાવધાની પરતો અને છતાં પણ જો આપને કોઈ મુશ્કેલી થાય છે અને આપણા સાથે કોઈ ફ્રોડ કરી દે છે તો આપ વન નાઇન થ્રી જીરો ઉપર કોલ કરશો તો અમે આપની રકમને તો તરણ ધોરણે એને ફ્રીજ કરાવીશું અને ત્યારબાદ આપણી રકમને પાછા આપવા માટેની અમે તમામ કાર્યવાહી બી કરીશું થેન્ક યુ